ભારત રત્ન પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીની સોમી જન્મ જયંતિ છે. અટલ બિહારી વાજપેયીની યાદમાં આ દિવસને સુશાસન દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આ સુશાસન દિવસની ઉજવણી પ્રસંગે ગાંધીનગર ખાતે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષસ્થાને રાજ્યની ચોત્રીસ નગરપાલિકાની સિટી સિવિક કેન્દ્રના ઈ લોકાર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઈ લોકાર્પણ કાર્યક્રમમાં અંકલેશ્વર નગરપાલિકા સિટી સિવિક સેન્ટરનું પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર નગરપાલિકા સિટી સિવિક સેન્ટર ખાતે યોજાયેલ ઈ લોકાર્પણ કાર્યક્રમમાં ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, ચીફ ઓફિસર કેશવ કોલડિયા ઉપસ્થિત રહ્યા હતા અને ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે સિટી સિવિક સેન્ટર નગરજનો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ સિટી સિવિક સેન્ટરમાં ઝડપી તેમજ ઓનલાઈન અને ઓફલાઈન જુદી જુદી નવ સેવાઓ જેવી કે મિલકત વેરો, વ્યવસાયિક વેરો, વાહન કર, ગુમાસ્તા ધારા નોંધણી, જન્મ મરણ પ્રમાણપત્ર, આરોગ્ય અંગેના લાયસન્સ સહિતની સેવાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. આ કાર્યક્રમમાં નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ સહિત પાલિકાના સભ્યો અને નગરજનો ઉપસ્થિત રહ્યા.
ભારત રત્ન પૂર્વ વડાપ્રધાન શ્રી શ્રદ્ધેય અટલ બિહારી વાજપેયીજીના આજના સ્વામી જન્મજયંતિ નિમિત્તે આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે બે હજાર ચૌદથી વાજપેયીજીના જન્મદિવસ નિમિત્તે સુશાસન દિવસનું શુભારંભ કરવામાં આવ્યો છે. અત્યારે સ્વામી જન્મજયંતિ નિમિત્તે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાજ્યના છત્રીસ જેટલા સિટી સિવિક કેન્દ્રનું શુભારંભ એ લોકાર્પણ કરવામાં આવ્યું છે. અંકલેશ્વર ખાતે આ જે બિલ્ડિંગ છે, એક કરોડ ચાલીસ લાખના ખર્ચે બિલ્ડિંગ બનાવવામાં આવ્યું છે. આજથી જે પહેલાં નગરપાલિકાની અંદર જન્મ મરણની નોંધણી હોય, મિલકત વેરો હોય, વ્યવસાય વેરો હોય, આ તમામ કામ માટે નગરપાલિકા જવું પડતું હતું અને એને કારણે ત્યાં અવર જવર વધી જતી, ત્યારે આ નગરપાલિકાની જગ્યામાં જ આ બિલ્ડિંગ બનાવીને આજે અહીંયા સિટી સિવિક સેન્ટરનું જ્યારે અહીંયા શુભારંભ કર્યો ત્યારે લોકોને પણ આવવા જવામાં તકલીફ ના પડે, એ લોકો પોતે પોતાનું જન્મમરણની નોંધણી હોય, મિલકતના વેરો હોય, મિલકત ટ્રાન્સફર કરવાની હોય, આ તમામ કામો આ સિટી સિવિક સેન્ટરથી આજરોજ લોકોની સુવિધામાં વધારો થનાર છે અને અંકલેશ્વરની પ્રજાને આનો લાભ મળનાર છે.